રાજકોટના કોઠારીયા રોડ પાસે આવેલ સનાતન પાર્ક સોસાયટીમાં મતદાન બહિષ્કારના લાગ્યા બેનરો. સોસાયટીના લોકો દ્વારા ખરાબ રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ જેવી પ્રાથમિક સુવિધાને લઈ અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી નહીં કરતા વિસ્તારવાસીઓએ મતદાન બહિષ્કારના બેનરો લગાવ્યા હતા. જો પ્રાથમિક સુવિધાનું કામ સોસાયટીમાં વહેલી તકે શરૂ કરવામાં નહીં આવે તો વિસ્તારવાસીઓ લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી હતી.
ચેતનાબેન.
શું કહેશો બેન, આજે તમે વિરોધ કરી રહ્યા છો?
અમારે વ્યવસ્થામાં રોડ, રસ્તા, પાણી નિકાલ, ભૂગર્ભનો આ બધાય પહેલાં પ્રશ્નનો સોલ્વ થવો જોઈએ અને અમને પ્રાથમિક સગવડતા બધી મળવી જોઈએ, એ જ અમારો પ્રશ્ન છે. અને જ્યાં સુધી અમારી પ્રાથમિક સગવડતા અમને નહીં મળે ત્યાં સુધી અમે મત દેવા જઈશું નહીં.
અગાઉ તમે રજૂઆત કરી છે?
હા, ઘણી વાર કરેલી છે. સ્ટે મૂકેલો છે, સ્ટેટ ઓફિસે ગયા, એ લોકો એમ કે સ્ટે મૂક્યો છે. હવે એ લોકોની અંદર શું ચાલતું હોય એ અમને કાંઈ ખબર નથી. અમે કોઈનો વિરોધ કરતા નથી, પણ અમારા પ્રશ્નોનો નિકાલ કરો. અમારે જે કાંઈ પ્રાથમિક સગવડતા જોઈ છે એ પૂરી પાડો. અમે સામે વેરો ભરી છીએ તો એનું વળતર તો અમને મળવું જોઈએ ને. નહીં, અત્યારે તો ગમે એટલી લાલચ આપશે, મત દેવા જવાનું થતું જ નથી. આખી સોસાયટીનો નિર્ણય છે, 5 શેરી છે, એનો બધાનો એક જ નિર્ણય છે કે મત દેવાની જે આવતી ચૂંટણીમાં મત જોતા હોય તો પહેલાં અમારું કામ પૂરું કરે, પછી અમે કાપલી લેશું, પ્રચાર કરવા દેશું ને પછી મત દેવા જાશું. ત્યાં સુધી કોઈ જાતનું કાંઈ નહીં થાય.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 9725206124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.